ગુજરાતમાં છેલ્લા ત્રણ દાયકાથી ભાજપ સરકારે શિક્ષણ પ્રત્યે ઓરમાયું વર્તન રાખ્યું છે, જેના પરિણામે રાજ્યની શૈક્ષણિક વ્યવસ્થાને ભારે નુકસાન થઈ રહ્યું છે. જેને ઉદ્દેશીને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ જોશી દોશીએ વડોદરા ખાતે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું.
You Rutvijbhai, thank you Rutvijbhai. આજની વડોદરા શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આ પત્રકાર પરિષદમાં વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના સન્માનીય અધ્યક્ષ અને એમએસ યુનિવર્સિટીના જે તે સમયના અમારા આગેવાન ભાઈ શ્રી ઋત્વિજભાઈ, વિધાનસભા કોર્પોરેશનની અંદરના કોંગ્રેસ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ ભથ્થુભાઈ, એમએસ યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય, સિનિયર સેનેટ સભ્ય અને અમારા સાથી પ્રવક્તા ભાઈ શ્રી નરેન્દ્રભાઈ રાવત, ભાઈ હિરેનભાઈ, ભાઈ શ્રી ટેકનોલોજીના અમારા સેનેટ મેમ્બર પ્રોફેસર નિકુલભાઈ, સેનેટ સભ્ય કપિલભાઈ જોશી, અમર દોમસે, એનએસયુઆઈ યુથ કોંગ્રેસના કેમ્પસની અંદર જેમણે લાંબા સમય સુધી કામ કર્યું તેવા તમામ સાથીદારોને અને પત્રકાર ભાઈ બહેનોને હું સ્વાગત કરું છું. ગુજરાતની અંદર શિક્ષણની સ્થિતિ સતત કથળતી જાય એ હવે નવી વાત નથી. તમારા માધ્યમોથી અનેક વખત એ મુદ્દા આવે છે કે કઈ રીતે શિક્ષણનો અધિકાર છીનવાઈ રહ્યો છે. એ શાળામાં હોય, કોલેજની અંદર હોય, પ્રવેશના પ્રશ્નો હોય, હંમેશા એનએસયુઆઈ, યુથ કોંગ્રેસ અને કોંગ્રેસ પક્ષ લડતું આવ્યું છે. પણ આજ જે વાત કરવા આવ્યો છું, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના સન્માનીય અધ્યક્ષ શ્રી અમિતભાઈ ચાવડા, કાર્યકારી અધ્યક્ષ શ્રી ઇન્દ્રવિજયસિંહ ગોહિલ સહિત અમે તમામ સેનેટ સિન્ડિકેટ સભ્ય અને શિક્ષણ ક્ષેત્રે કામ કરતાની એક અગત્યની બેઠક રાજીવ ગાંધી ભવન ખાતે મળી હતી. અને આ બેઠકનો હેતુ જ એ હતો કે રાજ્યના સામાન્ય મધ્યમ વર્ગના પરિવારોને શિક્ષણ ગુણવત્તાવાળું મળે, બેફામ ફી ઉઘરાવતી વ્યવસ્થા ઉપર રોક લાગે, શાળાઓની અંદર શિક્ષક નિમાય, કોલેજોની અંદર અધ્યાપક નિમાય અને સમગ્ર રીતે રાજ્યનું ચાલક વર્ગ જે શિક્ષણ વ્યવસ્થા કહેવાય એને સુધારા માટે કોંગ્રેસ પક્ષ દ્વારા શિક્ષણ બચાવો અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે આજે વડોદરાની એ ઐતિહાસિક જગ્યા જે એમએસ યુનિવર્સિટી મહારાજા સયાજીરાવ ગાયકવાડ એ દ્રષ્ટિવંતા રાજવીએ શિક્ષણનો અધિકાર આપીને સમગ્ર ભારતની અંદર એવી પ્રસિદ્ધ એમએસ યુનિવર્સિટીની સ્થાપના કરી. મહારાજા સયાજીરાવે, આપણે એ પણ ઇતિહાસના પન્ને લખેલું છે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને શિક્ષણના અધિકાર સમયે તે સમયે તેમણે એક પહેલ કરીને કઈ રીતે શિક્ષણની વ્યવસ્થામાં મદદ કરતા બનાવે અને આખા દેશને આપણને બાબા સાહેબ જેવી ભેટ મળી, એમાં પણ મહારાજા રાવ સયાજીરાવનું આખું ઇતિહાસના પન્ને લખેલું છે. ત્યારે આ વાતથી તો વાકેફ છીએ. હું આપની સમક્ષ ચાર પાંચ મુદ્દાઓ મૂકીશ અને તમને અમારા ભાઈ નિકુલ અને અમારી ટીમ તમને આખી સંપૂર્ણ વિગત સાથે બધી વિગતો તૈયાર આપશે. પણ મૂળભૂત વાત, યુનિવર્સિટીનું કામ પ્રવેશ, પરીક્ષા, પરિણામ અને પદવી, આ ત્રણેય કામ મુખ્ય કામ કહેવાય. પ્રવેશ તો જીકાસના નામે ધાંધિયા, કઈ રીતે ચાર ચાર મહિના સુધી ધોરણ બારના પરિણામ આવ્યાને ચાર મહિના જેટલો સમય થયો, આજે પણ વિદ્યાર્થીઓ પ્રવેશ વિના રઝળી રહ્યા છે, ભટકી રહ્યા છે અને લટકી રહ્યા છે. ત્યારે સાથે સાથે એમાં વિસંગતતાઓ પરિણામમાં કઈ રીતે થાય, તમે કેમ્પસમાં જોતા હશો, તમે બધા જાગૃત પત્રકાર છો, વારંવાર જોતા હશો કે યુનિવર્સિટીના ગોટાળા કઈ રીતે મેરિટમાં ગોલમાલ થાય, પરીક્ષામાં ગોલમાલ થાય, પેપરો ફૂટે, પેપરો બદલાઈ જાય, આ બધી વિગતો પણ આપણી સામે આવી છે. જે એમએસ યુનિવર્સિટી અવ્વલ નંબરની ગણાતી હતી એ એમએસ યુનિવર્સિટી આજે બે હજાર એકવીસમાં એનઆઈઆરએફના રેન્કિંગ પ્રમાણે નેવુંમા ક્રમાંકની હતી, એકસો છોતેરમાં ક્રમાંકે પહોંચી ગઈ. એટલે કે શિક્ષણનું સ્તર નીચે ગયું છે. અને એ પણ કોઈ નહીં, ભારત સરકારની રેન્કિંગ માટેની જે વ્યવસ્થા છે એને આપેલા આંકડા છે, આ કોંગ્રેસની સરકારે આપેલા આંકડા નથી. એની સાથે સાથે તાજેતરમાં યુનિવર્સિટીની જ બાબતોની જ્યારે હું વાત કરી રહ્યો છું, યુનિવર્સિટીની અંદર કોન્ટ્રાક્ટના આધારે મોટા પાયે ભરતી, એડોકના નામે ભરતી, કાયમી ભરતી કરવાની નહીં, ત્યારે સુપ્રીમ કોર્ટનો તાજેતરનો ચુકાદો આવ્યો છે. સુપ્રીમ કોર્ટની અંદર સરદાર પટેલ યુનિવર્સિટીનો આપણી નજીક જ વડોદરાથી આણંદ જતા જ આરએસએસ અને ભાજપ સાથે સંકળાયેલા એબીવીપીના તે સમયના રાષ્ટ્રીય અધ્યક્ષ રહી ચૂકેલા એવા પ્રોફેસર કુલકર્ણી, તેનો પણ સુપ્રીમ કોર્ટે આદેશ કર્યો કે આમની શૈક્ષણિક લાયકાત, અનુભવ એ યુજી યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશનના ધારાધોરણ પ્રમાણે નથી અને એમને પદ ઉપરથી દૂર કરવાની સુપ્રીમ કોર્ટના આદેશ પછી ફરજ પડી. આખી વાત કહેવા પાછળનો આશય એ છે કે આરએસએસ અને ભાજપ શૈક્ષણિક વ્યવસ્થામાં સારાને બદલે એમની વિચારધારાઓના અને ગુણવત્તા વગરના નમસ્તે કરતા લોકોને મૂકીને રાજ્યની શૈક્ષણિક વ્યવસ્થાને, ખાસ કરીને ઉચ્ચ શિક્ષણને ગંભીર નુકસાન કર્યું છે. આવું એક નહીં, રાજ્યની અનેક યુનિવર્સિટીઓમાં યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશનના ધારાધોરણનું ઉલ્લંઘન કરીને કુલપતિ નિમાણા છે ભૂતકાળમાં, અને અત્યારે પણ સરકાર એ દિશામાં કામ કરી રહી છે, એ આપણા સૌના માટે ચિંતાજનક છે. ત્યારે ખોટી રીતે પગાર સ્કેલ આપવો, રાજકીય વખતથી રાતોરાત કોઈને લીડર બનાવી દેવા, કોઈને એચઓડી બનાવી દેવા મનગમતાને. અને મને હમણાં જ અમારા ભાઈ શ્રી ઋત્વિજભાઈએ જે હું એમને વિગતમાં કીધું કે યુનિવર્સિટી, એમએસ યુનિવર્સિટીનો જે આર્ટ્સ ફેકલ્ટીનો ડોમ છે, જે એક આપણી માટે એક ઓળખ છે, સ્મારક જેવું, એની જાળવણી કરવામાં પણ આ સત્તાધીશો નિષ્ફળ ગયા છે. મારા સાથી ભાઈ શ્રી નરેન્દ્રભાઈને એ સમયે કપિલભાઈ, ભાઈ નિકુલ સહિતના બધાએ, ઋત્વિજભાઈ બધાએ તે સમયે આંદોલન કર્યું. એમએસ યુનિવર્સિટીની જમીન પણ બિલ્ડરોને સોંપી દેવાના કારનામાને કારસા આજ સત્તાધીશોએ જુદા જુદા સમયે કરી ચૂક્યા છે. ત્યારે હું આપના માધ્યમથી ગુજરાત કોંગ્રેસ દ્વારા સમગ્ર રાજ્યની અંદર શરૂ કરવામાં આવેલું શિક્ષણ બચાવો અભિયાન, એની શરૂઆત કોંગ્રેસ પક્ષ કહે છે, પણ અમે તમામ સેનેટ સભ્યો, સિન્ડિકેટ સભ્યો, જેને શિક્ષણનું હિત જેમના હૈયે છે, જુદા જુદા શિક્ષણ ક્ષેત્રે કામ કરતા મહાનુભાવો તમામને અમે સ્વાગત કરીએ છીએ. આ મુવમેન્ટ એ રાજ્યના હિત માટે છે. મારે દુઃખ સાથે કહેવું પડે કે ગુજરાતની ભાજપ સરકાર શિક્ષણને નોન પ્રોડક્ટિવ એક્સપેન્સ ગણે છે, એટલે કે બિન ઉત્પાદકીય ખર્ચ ગણે છે. હકીકતમાં કોઈ પણ રાજ્ય અને રાષ્ટ્રના નિર્માણ માટે આ એક મોટામાં મોટું નાણાકીય રોકાણ છે. જે રાજ્ય અને રાષ્ટ્રની શૈક્ષણિક વ્યવસ્થા જેટલી સુદૃઢ અને સુંદર અને સુવિધાયુક્ત, એ રાજ્યને રાષ્ટ્રની પ્રગતિને કોઈ રોકી શકતું નથી. ત્યારે આ સંજોગોની અંદર જે રીતે આ સમગ્ર ઘટના ચાલે છે, અમે સમગ્ર રાજ્યની અંદર જુદા જુદા વિસ્તારોમાં જવાના છે. ધરણા, પ્રદર્શન, સંવાદ બધા કાર્યક્રમ થશે. આપ સૌના સહયોગની અપેક્ષા રાખીએ છીએ. અને મારી વાત પૂરી કરતા છેલ્લી વાત કહું છું કે કોંગ્રેસ પક્ષ દ્વારા રાજ્યની અંદર ફિક્સ પે, આઉટસોર્સિંગ, કોન્ટ્રાક્ટ આ આ બધી પ્રથા નાબૂદ કરીને સમાન કામ સમાન વેતનની નીતિ માટે અમે માંગ કરીએ છીએ. અમે રાજ્યની અંદર લાંબા સમયથી ખાલી પડેલી શિક્ષકોની જગ્યા રાજ્યના વિશાળ હિત માટે તાત્કાલિક ભરાય તેના માટેની માંગ કરીએ છીએ.
આ રાજ્યની અંદર જે સરકારી શાળાઓ, ગ્રાન્ટેડ શાળાઓ છે, ગ્રામ્ય વિસ્તારની છે. કોંગ્રેસ પક્ષે કન્યા કેળવણી મફત આપી કોંગ્રેસના શાસનમાં, મધ્યાહન ભોજન યોજના આપી, જેથી કરીને બાળ મજૂરી ઉપર રોક લાગે, બાળકો સારા આવે, એનરોલમેન્ટ વધે અને સૌ શિક્ષિત થાય એવો શુભ હેતુથી એ લાગુ કરવામાં આવ્યો. એના ફળ પણ ગુજરાત જોયું છે. કન્યા કેળવણીના કારણે આપ જોતા છો સમગ્ર ગુજરાતમાં કન્યાઓનું શિક્ષણનું પ્રમાણ વધ્યું છે અને વધુ સારી રીતે આપણી દીકરીઓ ભણી રહી છે, એ આપણા સૌના માટે ગૌરવની વાત છે. ત્યારે ખાનગી યુનિવર્સિટીઓને લૂંટના લાયસન્સ આપનારી ભાજપા સરકાર સરકારી અને ગ્રાન્ટેડ શાળા, કોલેજ, યુનિવર્સિટીનું માળખું તોડી રહી છે અને પ્રાઇવેટ યુનિવર્સિટીઓ, પ્રાઇવેટ કોલેજોને બેફામ લૂંટના લાયસન્સ આપીને ગુજરાતમાં શિક્ષણનું વેપારીકરણને પ્રોત્સાહન આપે છે. આ ભાગીદારી અને હિસ્સેદારીને કારણે ગુજરાત શિક્ષણમાં પાછળ ધકેલાઈ રહ્યું છે એવો મારો સ્પષ્ટ આરોપ છે. ધન્યવાદ. ઘણી દુઃખદ અને ચિંતાજનક છે. સરકાર ગાંધીનગરમાં બેઠા બેઠા પરિપત્રો કરે, દેખાવ પૂરતા કાગળ ઉપર લખે. નશાબંધીનો કાયદો આપણે જોઈએ છીએ, ગુજરાતનું એવું એક પણ ગામ નથી જ્યાં દૂધ નહીં મળતું હોય પણ દારૂ મળતું હશે. આપણે જોયું છે કે આજ સરકારે એક પરિપત્ર કર્યો, સો મીટરના વિસ્તારની અંદર તમાકુના નશાકારક પદાર્થો ઉપર રોક લાગવી જોઈએ, તમાકુને એના વેચાણ ઉપર, ગુટખા ઉપર પ્રતિબંધ. પણ આપણે જોઈએ છીએ કે સૌથી વધુ ગલ્લાઓ અને પાનની દુકાનોને તમાકુને વેચાણ કરતી ગલ્લાઓ એ સ્કૂલ અને શૈક્ષણિક સંસ્થાની આસપાસ હોય છે. જે રીતે આ ઘટના સામે આવી છે એ ઘટના ચિંતાજનક. નાના બાળક આગળ આ પ્રકારના કામથી શિક્ષકોએ દૂર રહેવું જોઈએ. શિક્ષકો માટેનું કામ એ વિદ્યાર્થીને સારું શિક્ષણ આપવાનું છે, કેળવણી આપવાનું છે. પણ દુઃખ સાથે ભારતીય જનતા પાર્ટીની સરકારે આ શિક્ષકોનો વર્ગખંડ સિવાય વધુ વધુ ઉપયોગ ભીડ ભેગી કરવા માટે, તીર ભગાડવા માટે, પંચર સાધવા માટે, સસ્તા અનાજની દુકાન ઉપર લાઈનો કરવા માટે, મોટા સાહેબને નાના સાહેબ આવે ત્યાં ભીડ ભેગી કરવા, સંમેલનો સફળ કરવા અને બીજા અનેક પ્રકારના કામો કરાવવાના. શિક્ષણ એમાં સૌથી છેવાડે આવે, સમય વધે તો શિક્ષક ભણાવે, એ સ્થિતિનું ગુજરાતમાં નિર્માણ થયું ને અને એના કારણે જ ગુજરાત જે શિક્ષણમાં ઓગણીસો પંચાણું પહેલાં નવમા ને અગિયારમાં ક્રમાંક હતું, એ ગુજરાત આજે શિક્ષણમાં ઓગણીસમાં ને એકવીસમાં ક્રમાંકે ધકેલાઈ ગયું છે. એ આપણા સૌના માટે ચિંતાનો વિષય છે.
શિક્ષક સહાયકો માટે હમણાં જ હમણાં જ રાજ્ય સરકારે ટાટની પરીક્ષા લેવાની મંજૂરી આપી છે, તેના પર તમારું શું કહેવું છે?
નિશ્ચિતપણે સમગ્ર દેશની અંદર શિક્ષકો માટેની અને શિક્ષણનું અધ્યાપન, એજ્યુકેશનને માટેનું અધ્યાપન કરતી council, National Council for Teachers Education, N C T E લાંબા સમયથી આમાં જુદા જુદા ફેરબદલ કર્યા.
કોંગ્રેસની યુપીએ સરકાર કેન્દ્રમાં ડૉક્ટર મનમોહનસિંહજીના વડપણ હેઠળની વડાપ્રધાન તરીકે યુપીએ ચેરપર્સન શ્રીમતી સોનિયા ગાંધીના સમય દરમિયાન દેશની અંદર એજ્યુકેશન ફોર ઓલની નીતિ લાગુ થઈ અને તે સમયે શિક્ષણમાં ગુણવત્તા થાય એટલા માટે શિક્ષકોને ટેટ ટાટની માન્યતા સાથે, એટલે કે અલગ અલગ જગ્યાએથી જેમને એજ્યુકેશનની ડિગ્રી મેળવી પણ એમાં યુનિફોર્મિટી આવે અને ગુણવત્તા જળવાય તે માટેની વ્યવસ્થા કરી. અનેક ખાનગી શાળાઓમાં ટેટ ટાટ વિનાના શિક્ષકો કાર્યરત છે. હું એની ગુણવત્તા, એનું મૂલ્યાંકન ઉપર ક્વેશ્ચન માર્ક નથી લગાવતો, પણ રાજ્યની અને રાષ્ટ્રની અંદર શૈક્ષણિક મૂલ્યાંકન અને એની ગુણવત્તા જે ભવિષ્યના દેશના નાગરિક તૈયાર કરવાના એ શિક્ષકો માટે મિનિમમ એની એલિજિબિલિટી ક્રાઇટેરિયા હોવો જોઈએ. નામદાર સુપ્રીમ કોર્ટે પણ હમણાં આદેશ કર્યો છે. હું એને આવકારું છું અને હું આશા રાખું છું કે સરકાર ટેટ ટાટની પરીક્ષા સમયસર લે, ભ્રષ્ટાચાર વિના લે, ગોલમાલને ગેરરીતિ વિના લે અને ટેટ ટાટના પેપરો ન ફૂટે એવી હું અપેક્ષા રાખું છું. ટેકનિક અને ઇજનેરી કોલેજમાં પંદર વીસ વીસ વર્ષથી કામ કરતા કોન્ટ્રાક્ટ ઉપરના લેક્ચરર માટે સુપ્રીમ કોર્ટે એક આશીર્વાદરૂપ ચુકાદો આપ્યો કે સમાન કામ સમાન વેતનના નિયમનું સંપૂર્ણપણે ગુજરાતની ભાજપ સરકાર ઉલ્લંઘન કર્યું છે. આર્થિક શોષણ છે ને આ પદ્ધતિ બંધ થવી જોઈએ અને તાત્કાલિકપણે જે અધ્યાપકોનું વર્ષોથી શોષણ થાય છે એમને પૂરો પગાર આપવાની માટેની પણ સુપ્રીમ કોર્ટે આદેશ આપ્યો. આ આદેશના કારણે ગુજરાતની આર્થિક શોષણ કરતી ભાજપ સરકારને તમાચારૂપ છે અને સાથે સાથે સુપ્રીમ કોર્ટે એ પણ વાત કરી છે કે એક દિવસ માટે ગુરુ પૂર્ણિમા, ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ કરવાની જરૂર નથી. ગુરુ એ કાયમી ગુરુ હોય, જાહેરાતમાં વિશ્વગુરુ લખવાથી ગુરુ નથી થવાતું. એની માટે તમારે વર્ગખંડની અંદર શિક્ષક અને વર્ગખંડની અંદર અધ્યાપક આપવા પડે. આ વાત પણ સુપ્રીમ કોર્ટે કીધી છે. પણ સુધરવાનું નામ ન લેતી ભાજપાની સરકાર, શિક્ષણ વિભાગ જે ભ્રષ્ટાચારનું એપી સેન્ટર, દિશાહીન, અને એના કારણે આપ જોતા હશો કે ગુજરાતની અંદર સરકારી અને granted arts, commerce college, law college સહિતની કોલેજોમાં, યુનિવર્સિટીઓમાં પિસ્તાલીસ ટકાથી લઈને પાસઠ ટકા અધ્યાપકોની લાંબા સમયથી જગ્યા ખાલી છે. વર્ગ ત્રણ ચારની પાસઠ ટકાથી લઈને પંચોતેર ટકા જગ્યાઓ ખાલી છે. આ પરિસ્થિતિ આપણા સૌના માટે ચિંતાજનક છે. સાથોસાથ રાજ્યની અંદર તાજેતરની અંદર યુડાયસનો રિપોર્ટ આવ્યો. હું યુનિવર્સિટીના એક પાર્ટનું કીધું, બીજો પાર્ટ પણ કહીશ, પણ એની વચ્ચે હું તમને પાયાનું શિક્ષણ, કોંગ્રેસની સરકારે શિક્ષણનો અધિકાર આપ્યો અને ગુજરાતની ભાજપ સરકાર શિક્ષણનો અધિકાર છીનવી રહી છે અને એની બાબતે હું આપના ધ્યાન ઉપર મૂકી રહ્યો છું. ગુજરાતની અંદર ચાલીસ હજાર કરતાં વધુ શિક્ષકોની જગ્યા લાંબા સમયથી ખાલી છે.
ગુજરાતની અંદર પંદર પંદર વર્ષથી શારીરિક શિક્ષણના શિક્ષકોની અને અધ્યાપકોની નિમણૂક નથી થતી. પંદર વર્ષ કરતાં વધુ સમયથી લાઇબ્રેરિયનની નિમણૂકો નથી થતી. સરકારે આમ બંધ જ કરી દીધું છે. કોમ્પ્યુટર શિક્ષકની ભરતી નથી થતી. આની સામે શું? સરકાર જે જે વસ્તુ ન કરે એના સૂત્રો આપે. સરકારે કીધું કે ભણશે ગુજરાત અને શિક્ષકો વિનાની શાળાનું મોડેલ આપ્યું. સરકારે સરસ મજાનું બીજું સૂત્ર આપ્યું, વાંચે ગુજરાત અને પંદર વર્ષ કરતાં વધુ સમયથી લાઇબ્રેરીની ભરતી નહીં કરવાની. સરકારે સૂત્ર આપ્યું, રમશે ગુજરાત, ખેલશે ગુજરાતની વાત કરી અને સાત હજાર શાળાઓમાં તો મેદાન જ નથી અને પંદર વર્ષથી શારીરિક શિક્ષણના શિક્ષકોની નિમણૂકો નથી કરતી, અધ્યાપકોની નિમણૂક નથી કરતી. તો કેવી રીતે વાંચશે ગુજરાત, કેવી રીતે રમશે ગુજરાત અને કેવી રીતે ભણશે ગુજરાત? આ વાત હું આપના માધ્યમથી ગુજરાતની જનતા સમક્ષ મૂકવા માગું છું. સાથોસાથ ગુજરાતની અંદર ઓગણત્રીસો કરતાં વધુ શાળાઓ, ઓગણત્રીસો છત્રીસ શાળાઓ માત્ર એક શિક્ષકથી ચાલે છે. ચૌદ હજાર પાંચસો ને બાસઠ શાળાઓ એવી છે જેમાં એક વર્ગખંડમાં એક કરતાં વધુ ધોરણના વિદ્યાર્થીઓને ભણવા માટે મજબૂર થવું પડે છે. ગુજરાતમાં બેતાલીસ હજાર કરતાં વધુ ઓરડાઓની ઘટ છે. આપે જોયું છે તાજેતરમાં આપના બધાના માધ્યમથી જ આપણા અંબાજીથી ઉમરગામ સુધીના આદિવાસી પટ્ટામાં ખાસ કરીને છોટાઉદેપુર, વડોદરા જિલ્લાના એના શાળાઓની દુર્દશાની વિગતો આપ સૌએ પ્રસિદ્ધ કરી હતી. એટલે હું એને પુનરાવર્તન નથી કરતો, પણ આ હકીકત આપના માધ્યમમાંથી પણ લોકો સુધી પહોંચી છે. સાથોસાથ યુનિવર્સિટી કક્ષાએ ગુજરાતની અંદર એમએસ યુનિવર્સિટીની અંદર પ્રોફેસર પરિમલ વ્યાસ ચર્ચા ચર્ચાસ્પદ અને વિવાદાસ્પદ કુલપતિ, મોટા પાયે ભરતીમાં ભ્રષ્ટાચાર, ગેરરીતિ અને એની સમગ્ર વ્યાપક તપાસ થઈને એનો અહેવાલ ગાંધીનગરમાં બેઠેલા શિક્ષણ વિભાગ જે ભ્રષ્ટાચારનું એપી સેન્ટર છે એ શિક્ષણની ગુણવત્તા સુધારવાને ભ્રષ્ટાચારને રોકવાને બદલે એના અહેવાલને અભેરાએ ચડાવી દીધો છે. આજ દિન સુધી એની આગળની કાર્યવાહી નથી થતી. એ પછી પીએફમાં પ્રોવિડન્ટ ફંડનું કર્મચારીઓની બાબતની હોય વિસંગતતા, જમા ન કરાવે એની તપાસ હોય, એમના સમયની અંદર લાગતા વળગતાઓને કેવી રીતે નિમણૂક આપવામાં આવી એની પણ વિવાદાસ્પદ નિમણૂકોની બધી ફરિયાદો થઈ, તપાસમાં પણ ખુલ્લું પડ્યું. એનાથી આગળ પ્રોફેસર શ્રીવાસ્તવ, જેની ડિગ્રી અને એનો શૈક્ષણિક અનુભવ જે ગુરુ પોતે પોતાના જ અનુભવમાં ગોલમાલ કરીને આવે એ એમએસ યુનિવર્સિટી, વિશ્વ પ્રખ્યાત યુનિવર્સિટીના કુલપતિ બને. બનાવનાર કોણ? જે તે સમયે એમને નિમણૂક આપવાની સમયે પણ જે તે અધ્યાપકોએ અને શૈક્ષણિક સંસ્થા સાથે સંકળાયેલા લોકોએ રજૂઆત કરી હતી, પણ સરકારને ગમતા હતા. વ્યાપક વિરોધ થયો, નામદાર વડી અદાલત ગુજરાતમાં ચાલ્યો કેસ લાંબો, અને એમને ખબર પડી કે હવે બચવાનો કોઈ આરો નથી, તો નિવૃ એમની સમય મર્યાદા પૂરી થાય, ટર્મ પૂરી થાય એના એક મહિના પહેલાં એમને નામદાર વડી અદાલતમાં રાજીનામું પાછલા બાણે આપી અને સંપૂર્ણપણે બચાવી લેવાનું પાપ પણ ભાજપ સરકારે કર્યું છે.